વરસંગિયું તળાવ. તળાવ.
દોસ્તો, અમે મીઠાપુરના ટાટા કેમિકલ્સ ફેક્ટરીના કેમિકલ વેસ્ટના કારણે ઓખા મંડળના રહીશોને, ખેડૂતોને, જે બધાને તકલીફ પડી રહી છે અને એની અસર જે પર્યાવરણ ઉપર ખૂબ ખરાબ પડી રહી છે, એના વિશે અમે રિપોર્ટ કરવા માટે આવેલા છીએ. આ ઓખા મંડળનું આરંભડા ગામ છે અને એનું આ વરસંગિયું તળાવ. હવે તમે જુઓ છો, અત્યારે મેં કીધું કે બપોરનો તડકો છે. અગાઉ પણ મેં કહી ચૂકેલું હતું કે ચોરને કાંધ મારે એવો તડકો છે. આ તળાવ બેઝિકલી તળાવ એટલે શું હોય? તળાવ મીઠા પાણીનું તળાવ હે ને, એમાં એનો ઉપયોગ જે છે એ મીઠા પાણીનો જે ઉપયોગ થતો હોય એના માટે થતો હોય. પણ અત્યારે તમે જુઓ તો આમાં અત્યારે ભેંસો જે છે એ પાણીમાં પડેલી છે. હવે હકીકત એ છે, આ લગભગ આ તળાવનો ઉપયોગ કરી શકે એવી લગભગ અહીંયા ખાલી તળ ગામની વસ્તી જોઈએ આપણે આરંભડાની, તો મને એમ કહેવામાં આવ્યું કે 12,000 થી 13,000ની વસ્તી અને આખો આસપાસનો વિસ્તાર પકડી લઈએ તો લગભગ આ 22,000 થી 30 કે 25,000 થી 30,000 લોકોની વસ્તી છે. એના માટે આ પાણી જે છે એ સંપૂર્ણપણે અત્યારે ઝેર સમાન થઈ ગયું છે. આજે તમે ઢોર જુઓ છો, ભેંસ, આ ભેંસ છે. ભેંસ આપણે સૌ જાણીએ છીએ કે એનાથી ગરમી સહન ન થાય, એટલે એ તો કાદવ હોય તો કાદવમાં આળોટે, એને કોઈ પણ જગ્યાએ ઠંડક જોઈએ. હવે આ પાણી જે છે એ સ્થાનિક રહીશોના કહેવા મુજબ સંપૂર્ણપણે એક આ ઢોર જે નાહવા અત્યારે પડેલા છે, આને બહાર નીકળે એટલે સ્થાનિકોનું એવું કેવું છે કે આને જે ખેડૂતોને, જે પશુપાલકો આપણા હોય, એમનું કેવું છે કે આને રોકી શકાતો નથી, કારણ કે આને ઠંડક જોઈએ. પણ આને જો અમે ઘરે આવે પાછા લઈ જઈએ ત્યારે ફરીથી પાછા જો મીઠા પાણીથી ન નવરાવીએ તો આ ભેંસોની ચામડીઓ ઉતરી જાય છે. એ હાલત છે અત્યારે. મારી સાથે ભીખાભાઈ છે અને ભીખાભાઈને હું પૂછવા માંગીશ,
હા, હું આ ગામનો વતની.
અને આ પાછા આરંભડા ગામના વતની છે, અહીંના જ છે, સ્થાનિક છે. અને ભાઈ આપણે પેલા સ્થાનિક હમણાં આવ્યા હતા, જતા રહીએ મારા ખ્યાલથી, હે ને?
હા.
એ કહેતા હતા કે આનો ઉપયોગ, તમે પણ એના રહેવાસી છો, પણ તમે જણાવો કે આ પાણી અહીંયા જે તમારું તળાવનું બગડી ગયું છે ભાઈ, એના કારણે શું શું તકલીફો થઈ રહી છે?
આના અગાઉના સમયમાં જ્યારે આ લીકર વાળું પાણી નતું આવતું ત્યારે આ તળાવ લોક ઉપયોગી હતું.
આપ જોરથી જરા બોલજો. હા, હા,
કપડા ધોવા, નાવા ધોવા, અમારે સ્મશાન છે અને એની અંતિમ વિધિ કરીને પણ અમારા લોકો આ તળાવમાં સ્નાન કરે.
હા, હા, બરોબર છે.
હાલ વર્ષોથી આ બંધ કર્યું અને અહીં અમારે હનુમાનજીનું મંદિર છે, ત્યાં પાણીનો ટાંકો સ્પેશિયલ બનાવવામાં આવ્યો છે.
હા, હા,
એનાથી અંતિમ વિધિનું સ્નાન એ માણસો અહીંયા કરવા જવું પડે છે. એટલે હાલ આ પાણી સાવ કેમિકલ યુક્ત થઈ ગયું છે.
હમ હમ અબૂત છે, ધ્યાન કરું છું કે અમૃત છે.
આ બેજાન જનાવર અબૂત છે. આ તો હા, હવે ઈ સમજતા નથી, ઈ ગરમીને સહન ન થવાને કારણે અંદર બેઠા છે.
હા,
પણ જયારે એ બહાર નીકળીને પોતાના ઘરે માલિકની ત્યાં જશે ત્યારે એને બે ડબ્બાથી નવરાવશે ને તેની ચામડીને પણ અસર થાય છે આ પાણીની.
બેઠા છે. હા હા, બરોબર
એવું અમારા અનેક વખત અમે જોયું છે, જાણ્યું છે ને અમે અનુભવ્યું પણ છે.
બરોબર.
એટલે આ તળાવની પરિસ્થિતિ આ છે, કારણ કે વરસાદની દરમિયાન કંપનીની અંદર જે પાણી આવે છે એ કંપની હમણાં હમણાં સોસાયટી દ્વારા ચેનલ બનાવવામાં આવી છે એની જમીનમાં, અને એ ચેનલથી પાણી અનેક તળાવોમાં જાય છે.
હમ હમ
એમાં માલારા તળાવમાં આવે, એ ઓવરફ્લો થાય એટલે બાજુમાં સોસાયટી બોઈસર તળાવમાં આવે, ત્યાંથી ઓવરફ્લો થઈ અને આ આરંભડા ગામના જાપે આવેલ વરસંગિયા તળાવમાં પાણી આવે છે.
હમ હા હા.
જેથી આ ત્રણેય તળાવ લોક ઉપયોગી નથી અને એ પાણી વર્ષોથી લોકોને કામ નથી આવતા અને સાવ ઝેર સમાન થઈ ગયા.
હમ. અને અહીંયા પાછું તમે કીધું કે આ બાજુ ક્યાંક મીઠું પકાવવા માટેનો.
અહીંથી 500 મીટર દૂર મીઠાના સોલ્ટ વર્ક છે ટાટા કેમિકલ્સનું, જે અહીં રહેતી રૈયતના મકાનની અંદર પણ લૂણો લાગી જાય છે અને અનેક ચામડીના એને દર્દ થયા છે, આંખના દર્દ થઈ ગયા છે, ગોઠણ દુખે છે, પગના દુખાવા થયા છે.
હા હા હા, દર્દ થઈ જાય, સ્કિન ડિસીઝ થઈ જાય. હા હા
પણ હવે રજૂઆત કરે તો માણસ કરે ક્યાં? જ્યાં જ્યાં સરકારી અધિકારીઓમાં રજૂઆત કરવા જાય છે એનો જવાબ વર્ષો સુધી ઝીરો મળ્યો છે.
હા.
તો હવે માણસો થાકી ગયા છે કે ક્યાંય ફરિયાદ કરવા જતા નથી, સહન કરવાની ટેવ પડેલી છે એવું જાણવા મળે છે.
દોસ્તો, ઇકોસિસ્ટમ જે છે ને આખે આખે દેખાડી રહ્યા છે. જમીન અમે તમને ખેડૂત ખેતર દેખાડ્યું, અમે તમને અત્યારે વોટર બોડી દેખાડી રહ્યા છીએ. દરેક જગ્યાએ ટાટા કેમિકલ્સના વેસ્ટ જે છે, એનો જે ગાર્બેજ છે, એનો જે કચરો છે, કેમિકલ વેસ્ટ છે, એની અસર હવા, એ ફ્લાય એશ બોલો આપણે વાત કરી, જમીન ખેતર દેખાડ્યું હોય તમને, અને સ્વીટ વોટર બોડી મીઠા પાણીનું તળાવ, આ બધાની હાલત જે છે તમારી સામે છે. એટલે સ્વાદ મુજબ મીઠું નાખવું જોઈએ. એમ કહેવાય ને કે દાળ શાકમાં જેટલું જરૂર એટલું જ મીઠું નાખવું જોઈએ. જો વાટકો ભરીને મીઠું નાખો તો તમારું દાળ ને શાકની હાલત શું થાય, એ સ્થિતિ આ ઓખા મંડળની અત્યારે હવે જોઈ રહી.
વર્ષોનું જૂનવાણી તળાવ છે, જે તમે
આ વર્ષોનું જૂનવાણી તળાવ છે એવું આપણા ભાઈ ભીખુભાઈનું કેવું છે. અને હવે માણસોને ઉપયોગ કરવા લાયક રહ્યું નથી. અને આ જે ઢોર છે, આ ઢોરને પણ પછી મીઠા પાણીથી નવરાવવા પડે છે, અધરવાઇઝ આ ઢોરની ચામડી ઉતરી જાય છે. એટલે આ સ્થિતિ અમે તમને દેખાડી. એટલે પાણી જે સ્વીટ વોટર બોડીઝ છે એની પણ શું હાલત થઈ ગઈ છે ટાટા કેમિકલ્સના વેસ્ટના કારણે, એ આ તમારે સૌની સમક્ષ અત્યારે અમે પ્રસ્તુત કર્યું છે. યાત્રા ચાલુ છે, આગળ પણ અમે તમારી સાથે રહેજો એટલે તમને બીજા અલગ અલગ જે પ્રશ્નો છે એ મુદ્દે પણ અમે તમારી સાથે વાતચીત કરતા રહીશું. આજે હવે અમે થોડો આગળ વધીએ છીએ, બીજા ગામ છે ત્યાં પણ અમે જઈએ છીએ, અમારી સાથે જોડાયેલા રહેજો. દોસ્તો નમસ્કાર, ગુજરાત રિપોર્ટમાં આપનું એકવાર સ્વાગત છે. હું આપનો દોસ્ત આપ જાણો છો કે અમે દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર ખાતે ઓખા મંડળના જે સ્થાનિક રહીશો છે એમને ટાટા કેમિકલ્સ કંપની દ્વારા ફેલાતા પ્રદૂષણ અને એ સિવાયની પણ અન્ય એવી બાબતો જેના કારણે તકલીફો થઈ રહી છે અને જે રીતે સંપૂર્ણપણે સ્થાનિકોની રજૂઆત મુજબ આ કંપની સરકારના કોઈ પણ કાયદાને માન આપવાનું વિચારતી નથી અથવા તો એના વિશે કોઈ પ્રયાસ સુદ્ધા પણ કરતી નથી, એ અંગે અમે આજ વાત કરવાની છે. મારી સાથે જે ઉપસ્થિત છે એ છે મેઘાબા હાથલ, એડવોકેટ છે, વકીલ છે અને એમના અમુક પ્રશ્નો છે એના મુદ્દે લડી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીને સમજવાનો પ્રયાસ કરશું કયા કયા પ્રશ્નો છે અને એમના મુદ્દે એમની ફાઇટ જે છે, લડત જે છે આ કંપની સામે એ શું છે. મેઘાબા, આપનું સ્વાગત છે ગુજરાત રિપોર્ટમાં.
એની પરવાનગી લેવાની. એની પરવાનગીમાં એવું હોય કે પહેલી શરત એની એક જ હોય છે કે સેન્ટ્રલ લાઈનથી જો 33 કેવી પાણી આપણે લઈ જવી હોય તો ઓછામાં ઓછું 12 મીટર દૂર છે ને પોલ પણ 12 મીટર દૂર નાખવાના. અને જો અત્યારે એની નવું 2023માં પરમિશન લીધી કે તમારે એને જે પોલ દ્વારા જે વીજ પાવર લઈ જતા હતા, વીજ પાવર 33 કેવી અંડરગ્રાઉન્ડ
આ પોલ છે એ ઓલરેડી એક્ઝિસ્ટિંગ છે. આ જે છે વીજ લાઈન તમે જોઈ રહ્યા છો એ ઓલરેડી એક્ઝિસ્ટિંગ છે અને એ વર્ષો પહેલા એમને પરમિશન મળી હતી. એ જે છે એ પોલ થાંભલા દ્વારા અન્ય પ્રોડક્શન ફેસિલિટીઝમાં એ પાવર લઈ જાય છે. એટલે ઓકે, પ્રોબ્લેમ એ છે કે સમજો અત્યારે કે આ રોડ, બરોબર, આ રોડનું જે સેન્ટર પોઈન્ટ હોય એના સેન્ટર પોઈન્ટ થી 12 મીટર કોઈ પણ એક બાજુ, આ બાજુ હોય તો પણ 12 મીટર અને આ બાજુ હોય તો પણ 12 મીટર.
ઓલી બાજુ બે બાજુ, એટલે અંડરગ્રાઉન્ડ કેબલ લાઈનની પરવાનગી લીધી 2023માં. પરવાનગી લીધી એટલે આરએનબી પેલી શરત એક જ મૂકી હતી, તમારે 12 મીટર દૂર લઈ જવા. એ 12 મીટરની જગ્યાએ 8 મીટર લઈ ગયા. અને અમે છેલ્લા 2.5 વર્ષથી અમે ફરિયાદ કરીએ છીએ કે આ લોકો આ કેબલ નાખે છે, જે નાખતા હતા સાહેબ ત્યારે, જે નાખતા ત્યારે અમે ફરિયાદ કરી કે આ લોકો જે કેબલ નાખી રહ્યા છે એ કેબલ લોકો શરતનું પાલન નથી કરતા. તેમ છતાં કાર્યપાલક એન્જિનિયરને અમે રજૂઆત કરી, અહીંયા તેમના પેટા વિભાગને રજૂઆત કરી, તો એ લોકો ડેલી અહીંયા એનું રિપોર્ટિંગ કરતા છતાં એ લોકોને રોક્યા નહીં. અને આ લોકો કેબલ નાખી પણ દીધું અને તે પાવર ચાલુ પણ છે. અને એ લોકો હમણાં આપણે છેલ્લે 9 તારીખે અમે લોકો અહીંયા અમારી ફરિયાદ 9મી મે, હા, 9મી મેના અમે ફરિયાદ ના એ લોકો આવ્યા અહીંયા.
9મી મે 2025.
આપણે કાર્યપાલક એન્જિનિયર આરએનપી ગામ ખંભાળિયાથી, એને પોતે અહીંયા પંચરોજ કામ કર્યું. અમે ટેપથી માપ્યું, એને કબૂલ કર્યું કે મેં 9 મીટર નથી, સોરી 12 મીટર નથી, 9 એની જગ્યાએ 8 થી 9 મીટર છે.
ઓકે,
એને રિપોર્ટિંગ કર્યું અને અત્યારે 14 મેના એને નોટિસ પણ આપી કે તાત્કાલિક ધોરણે ટાટા કેમિકલ આ પાવર બંધ કરે અને આ પાવર બંધ કરીને આ કેબલ ખસેડી અને શરતો મુજબ 12 મીટર દૂર નાખે.
બરોબર.
હવે 12 મીટર દૂર ન નાખવાનું કારણ પેલું એ છે, અહીંથી લઈને 8 કિલોમીટર દૂર, 8 કિલોમીટર છે ટોટલ.
8 થી 10 કિલોમીટર. 8 થી 10 કિલોમીટર જે કેબલ જાય છે ને મયુરભાઈ, એ જે કેબલ જાય છે એ રોડની બાજુમાં બધા ખેડૂતોના ખેતરો, હા, એ ખેતર છે, એ ખેડૂતોના ખેતર છે.
જેમ કે આ ખેતર છે.
જો આ લોકો 12 મીટર શરતનું પાલન કરવા જાય તો ખેડૂતના ખેતરમાંથી, એટલે માલિકના ખેતરમાં એને નાખવું પડે, અને માલિક તો નાખવા ન દે. તો માલિકના ખેતરમાં નાખે તો માલિકને વળતર આપવું પડે, એટલે ખેડૂતને વળતર આપવું પડે. એટલે વળતર નથી આપવું એટલે આરએનબી ના અધિકારીઓ અને ટાટા કેમિકલના અધિકારીઓ મળીને એક આ ભ્રષ્ટાચાર કર્યો છે અને શરતનું પાલન નથી કર્યું. હવે તમે જોઈ શકો કે 33 કેવી લાઈન છે જે હાઈ વોલ્ટેજ છે. હવે અહીંયા સમજી લો કેબલ પણ એ બાજુમાં નાખે, કોઈ દિવસ અહીંયા અકસ્માત થાય, બ્લાસ્ટ થાય તો કેટલા લોકોનો જીવ જઈ શકે છે. એક હાનિકારક છે સમજી લો આ બધું.
એટલે 12 મીટરનો કાયદો એમને એમ તો બનાવ્યો છે, વિચારી કરીને બનાવ્યો
વિચાર એટલે આ ભય સૂચક છે, કારણ કે આના લીધે કોઈ પણ અકસ્માત થાય એ પાછા આના ટાટા કેમિકલ અધિકારી એમ કે કાંઈ પણ થયું તો મારી જવાબદારી. મયુરભાઈ કહું છે ગુજરાતમાં કેટલી ઘટના બની, કેટલા લોકો મર્યા, કોઈ જવાબદારી લીધી?
છે.
આપણે કેમ તો નતું એ અધિકારીઓ પરવાનગી આપી હતી, કાંઈ શરતોનું પાલન થતું હતું. આપણે તક્ષશિલામાં જોઈ લો કેટલી જગ્યા હરણીકાંડમાં થયું, પછી આ મોરબી પણ પડી ગયો. આવી કોણે લીધી, કોણે જવાબદારી, કોને આપણે સરકારે કોને સજા કરી?
કોની જવાબ, કોણ જવાબ? બરોબર.
બરાબર, આ લોકો આટલું બધું એ લોકો કહી દે કે અમારી જવાબદારી, લેખિતમાં આપે છે કે અમારી જવાબદારી, પણ જવાબદારી પછી કોઈ સ્વીકારતું નથી. અધિકારીઓ તો હમણાં 2-5 વર્ષમાં વયા જાય, 6 મહિના વયા જશે, પછી જો અકસ્માત થયો તો આ અધિકારી એમ કે સાહેબ અમે નથી, અમારા આગળના અધિકારી આ બધું લખી દીધું. એટલે સાહેબ મારે ઘણી બધી રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કરી છે કે ભાઈ આ નથી થતું, અને આ લોકો નવું નોટિસ આપી છે. તારે પાસે ઇન્જિનિયરે ટાટા કેમિકલ નવું ફેર નોટિસ આપી કે આ કેબલ અહીંથી ખસેડો, તમે પાવર બંધ કરો, છતાં પણ ટાટા કેમિકલ કાંઈ નથી કરતું. સમજે નિમરું તંત્ર છે અહીં.
એટલે આ મુદ્દે તમે લડાઈ લડી રહ્યા છો. હવે આપણે આગળ તમે કહેતા હતા કે જોવાનું છે, આપણે રિપોર્ટ કરવાનું છે, કઈ જગ્યાએ
આગળમાં આટલી ગ્રામ પંચાયતની હદ વિસ્તારની અંદર ટાટા કેમિકલ એક છે ને ગટર યોજનામાં એનો જે ટાટા કેમિકલ જેટલું પણ કેમિકલ વેસ્ટ હોય, બરાબર, આમાં દાખલા ઘણા બધા કેમિકલ બને.
છે?
તમે એ પણ કહેતો કે આ લોકો જે કેમિકલ બનાવતા હોય ને એમાં જો HCl, hypo, આ બધા બાય પ્રોડક્ટ હોય, આ કોઈ વેચતી નથી. ટાટા કેમિકલ પાણીની અંદર મિક્સ કરી આપણા બેટ દ્વારકાના અને પાટલી દરિયામાં ખાલે છે.
અમે જઈને
હા, એ દરિયામાં ખાલે છે. એટલે ઘણી બધી જાતના જે વેસ્ટ પ્રોડક્ટ છે, આ લોકો બધા બ્રોમિન બનાવતા તે માટે બાય પ્રોડક્ટ નીકળતા હોય. બાય પ્રોડક્ટ કે વેસ્ટ એ લોકોને ક્યાંય સાચવવું અને ક્યાંય વેચાય નહીં, એટલે એ લોકો હું દરિયામાં નાખી દે. એટલે જે ટૂંકમાં ડિસ્ચાર્જ વોટર છે ને, અને બીજું ડિસ્ચાર્જ વોટર આખે આખું ડિસ્ચાર્જ વોટર દરિયામાં ઠાલવે છે. એના માટે એને પાઇપલાઇન નાખી છે. એ પાઇપલાઇન નાખી એટલે પાટલી હદ વિસ્તારમાંથી એને પસાર કરી જમીનમાંથી.
જમીનમાંથી નીચે, અને અમે ફ્લો જોયો, એ જે પછી અમે જે દરિયામાં આવતો જે પાણીનો પ્રવાહ હતો ને, એ અમે જઈને આવ્યા. અમે શું
એની સાથે કેમિકલ વેસ્ટ બીજું આપણે લીકર કે અત્યારે ભાઈ, પછી એની અંદર આલ્કલી કે આપણે સોડા એસનું, પછી ચૂનાનો, એવું ઘણા બધા કેમિકલ મિક્સ કરીને એ લોકો લિક્વિડ સાથે ઘન પ્રવાહી હોય છે. અને એ દાખલા તરીકે તમે ગમે એટલા વર્ષો રાખો ને તો એ કોઈ હાર્ડ નથી થતું. તમે પાણી નાખો તો એ આખું દલદલ જેવું થઈ જાય, બરાબર.
અમે જોઈને આવ્યા, અમે નમૂના લઈને આવ્યા છીએ ત્યાં.
અને જો આમ ખુલ્લું પડે તો આ ધૂળ કેમ ઉડે, ઉડે રાખે. એટલે એ જે કચરો તો એ આમ નાખે છે, એના માટે પાઇપલાઇન મંજૂર, પાઇપલાઇન કલેક્ટર સાહેબ મંજૂરી આપી.
નહીં તો આવો કચરો દરિયામાં નાખવાની મંજૂરી મળે? સવાલ તો એક તો એ છે.
જોગી નથી.
પર્યાવરણ વિભાગ શું કરે છે?
પર્યાવરણ વિભાગમાં મરીન વાળાની જવાબદારી.
આ દરિયાની ઇકોસિસ્ટમ જે છે એને કેટલું નુકસાન થાય એનાથી?
મોટું નુકસાન આજે અત્યારે આપણે જીવસૃષ્ટિ તો ઘણી બધી ત્યાં આપણે દરિયાકાંઠામાં અમે, મને યાદ છે ત્યાં સુધી અમે અહીંયા ખેતી કરી શકતા હતા. પણ દરિયાકાંઠે ફરવા નીકળતા રેતી હતી, અત્યારે રેતી નથી. અત્યારે આખો કાદો છે. હજી આ કેમિકલ કચરા લીધે કાદો આવી ગયો છે, એટલે કાદો બની ગયો. આજે પાઇપલાઇન નાખે છે એટલે એને પાટલી હદ વિસ્તારમાં પાઇપલાઇન નાખી ને એટલે પહેલા કલેક્ટર સાહેબે પરવાનગી આપી દીધી. કલેક્ટર સાહેબ પરવાનગી
પર્યાવરણ વિભાગ મંજૂરી ન લેવી પડે આમાં?
બધાને લે છે, આપણે પર્યાવરણ આપી દે, પર્યાવરણ વિભાગ આપી દે છે, પછી આપણે જંગલ ખાતું આપી દે છે જુનાગઢથી, બધા વિભાગ આપી દે છે.
અને આપી દે છે.
અને પણ શરતો ના ને મયુરભાઈ,
તો આપણે કે પણ એમને અમૃત તો છોડતા નથી, આ તો ઝેર જ છોડી રહ્યા છે. તો ઝેરને છોડવાની પરવાનગી કેવી રીતે હોય મેઘાબા?
શરતોના લીધે આપે છે. એ શરતોનો હું એ કહું ને, કોઈ પણ દાખલે પરવાનગી આપતા હોય, આની આપી દીધી, પણ એ શરતો હોય, એ શરતોનું પાલન થતું નથી. હવે અત્યારે આ લોકો જે નાખવાનું કીધું એને કીધું જ કે તમારે શું કરવાનું, પેલા એક જગ્યાને સ્ટોરેજ કરો, એમાંથી બધું લીક હાર્ડ બધું બેસી જાય, પછી ઉપરથી એને ઠંડુ કરી નાખો, એની જગ્યાએ લોકો ડાયરેક્ટ મૂકે છે. તમે જોયું તો હમણાં વિદ્યા કંઈક આવ્યો આપણે, તમે હમણાં ઓલો બાંબુ ને 20 ફૂટનું બાંબુ નાખ્યું અને અંદરથી અંદરથી આ જે કેમિકલ કચરો જ નીકળ્યો.
અમે જઈને જોઈને. હા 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 હા,
આપણે દરિયામાં જે ખાડામાં બધું પૂરું થઈ ગયું, આ ખાડાથી પુરાઈ ગયું. અને આજે પાટલી ગ્રામ પંચાયત મેં પછી એક અરજી કરી કે પંચાયતમાં તલાટી આપણે સચિવશ્રીને કે ભાઈ સચિવશ્રીએ કોઈ પણ જાતની ગુજરાત પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત કલમ 104 મુજબ જો આની પરવાનગી લેવામાં આવેલી હોય અથવા એનઓસી લેવામાં આવી હોય તો અમને માહિતી આપો.
બરોબર,
તો આપણા સચિવ સાહેબે ચોખ્ખું એક મને પત્ર લખી દીધું કે અમારી પાસે આજ દી સુધી નથી દિવાલ બનાવવાની પરવાનગી લીધી, નથી અહીંયા રૂમ બનાવવાની પરવાનગી લીધી, નથી આપણે આની એનઓસી લીધી. કારણ કે પંચાયત હદ વિસ્તાર છે અને આ લોકો બાંધકામ પાછા આ લોકો એવો જવાબ દે છે નાના કેમ કે અમે બાંધકામ નથી, અમે જમીનમાંથી ગટર પાઇપ, પણ સાહેબ ઈ જે ગટર છે ને એ લોકો પાસે એનઓસી તો લેવું પડે પંચાયત.
લેવું પડે ને, કેમ નથી?
અને એનઓસી લે પાછી આરસીસી નું બાંધકામ તો છે એમ કે અમે બાંધકામ નથી કર્યું. એને આરસીસી નું બાંધકામ જમીનથી છે ને 4-4 ફૂટ ઊંચું કરી નાખ્યું છે, છતાં એમ કે અમે બાંધકામ નથી કર્યું. એટલે લખીને આપે છે, હવે લેખિતમાં દે છે. છતાં પણ આપણા સરકાર અધિકારીઓ કોઈ પણ જાતના એ લોકો પર પગલાં લેતા નથી.
તો આપણે હવે જે છે એ અમે આગળ જઈ રહ્યા છીએ અને ત્યાં પણ એક જે મહત્વનો મુદ્દો છે જે ભાઈ મેઘાબા આપણને એનાથી પરિચિત કરાવશે, તો આપ જોડાયેલા રહો. અમે બસ હવે થોડીક સમયમાં, ટૂંક સમયમાં આગળના એ પોઈન્ટ ઉપર પહોંચીએ છીએ અને ફરી તમારી સાથે જોડાઈએ છીએ. અમે કેવા પોઈન્ટ ઉપર આવીને ઊભા છીએ જ્યાં મેઘાબાનું કહેવાનું અને એનો જે આરોપ છે જે સ્પષ્ટ રીતે સાબિત થતો દેખાય છે કે રોડ જે છે રોડના સેન્ટરથી 12 મીટર એક્ઝેક્ટલી, એનાથી ઓછું નહીં, 12 મીટર દૂર તમારે વિદ્યુતના થાંભલાઓ નાખવાની છૂટ છે. હવે તમે જુઓ, આ સેન્ટર છે આ રોડ.
આ જે છે એ થાંભલાઓનું જે બાંધકામ રોડની આસપાસમાં કરેલું બાજુમાં, એ 12 મીટરનો ક્રાઇટેરિયા સેટ થતો નથી, એ 8 મીટરની આસપાસ થાય છે. એ અમે તમને અત્યારે દેખાડી આ રોડની કિનારી છે, અહીંયા ઊભા છીએ.
આ રોડની કિનારી આ લોકોને 12 મીટર નાખવાનું એટલે ખેડૂતો, આ બધા ખેડૂતના ખેતર.
આ બધા ખેત બહાર આવો.
આપણે જમીન તો ખાલી થઈ જ ગઈ છે આ લોકોના પ્રદૂષણ લીધે, પણ એ લોકોને આ લોકોને ટાટા કેમિકલ્સે વળતર ના આપવું પડે એ માટે એ લોકો આરએનબી સાથે મળીને આ રસ્તાની બરાબર બાજુમાં નાખી દે.
બરોબર
આરએનબી એ સ્પષ્ટ શરતમાં લખ્યું છે તમારે 12 મીટર પછીથી છે ને ઓછામાં ઓછું 12 મીટર તો દૂર રાખવાનું જ.
બરોબર
આ શરતનું પાલન કરતા નથી. એમાં આરએનબી ના અધિકારીઓ કબૂલ કરે છે, ટાટા કેમિકલ કબૂલ કરે છે, પણ હવે આ લોકો અગર 12 મીટર દૂર નખાવે કોણ?
બરોબર.
આપણે તો છેલ્લા 2.5 વર્ષથી છે ને બધા અમારું ગ્રુપ મહેનત કરે છે.
હમ
આ આપણે અરજી કરીએ, સાહેબોને રજૂઆત કરીએ સરકારી અધિકારીઓને, છતાં સરકારી અધિકારીઓ કાગળ લખીને, જયારે કે આપણે કાગળ લખવાની એ લોકોને જે પગાર મળતો હોય, નોટિસ લખી નાખે, આ પછી પૂરું.
હમ હમ બસ પૂરું પછી.
પછી આપણે 14 તારીખ નોટિસ હમણાં લઈ ગઈ છે, એટલે તો નવું નોટિસ એના પહેલા મેં એ લોકો મેં દેવડાવી છે એ લોકોને, ટાટા કેમિકલને.
બરોબર. હમ
આ આપણે આરએનબી ના અધિકારી, આપણે આરએનબી ના જે કાર્યવાહી એન્જિનિયર છે એના થ્રુ આપણે નવું નોટિસ દેવડાવી જ છે.
હમ હમ
હમણાં પાછી એક નોટિસ 14 તારીખે આપી, એ નોટિસ પણ એ લોકો પી ગયા, ટાટા કેમિકલ ઘોડીને પી ગયા અધિકારીઓ.
હમ ગોળીને પી ગયા. બરોબર બરોબર.
પાલન તો નથી જ કરવું. અને આ વીજ અત્યારે વીજ કેબલ નાખી દે ત્યાં પછી પણ આ પોલ જો તમે જોઈ શકો, પોલથી પણ અકસ્માત ઘણા થઈ શકે છે. ઘણા વાહનો જો રસ્તા નીચે ઉતરી જાય તો પોલ સાથે અથડાઈને એ લોકો વધારે ઈજા થઈ શકે.
અને ચોમાસામાં તો શક્યતા વધારે, કારણ કે પાણી ભરાઈ જાય જો તો ખબર ન પડે રોડનો એન્ડ ક્યાં છે અને જમીન ક્યાંથી શરૂ થાય છે, તો એ તો બહુ મોટા અકસ્માતની શક્યતા ઊભી થાય એમાં.
હા,
વાત તમારી સાચી છે.
અને પછી મયુરભાઈ તમને કહું, આ એક 33 કેવી લાઈન અને આ સાઈડ આપણે 11 કેવી લાઈન, અને આ બીજી છે. આપણે અમારે તો બે લાઈનની વચ્ચેથી હવે જીવના જોખમ,
બરોબર.
બરોબર. તમે જોજો, એ લોકોને પણ નિયમ એક લાગુ, બધાને સરખા જ નિયમ લાગુ પડે છે. પીજીવીસીએલ હોય, જેટકો હોય, આરએનબી હોય, આ લોકોને 12 મીટર દૂર જ રહેવું પડે. અને તમે જોઈ રહ્યો કે ટ્રાફિક કેટલું છે, આજે કોઈ નથી, વેકેશન નથી, ટ્રાફિક સતત ચાલુ જ રહે છે.
કેબલ વાળી આપણે ફરીથી એકવાર લેવું પડશે, કારણ કે એમાં ઓડિયો ગ્લિચ આવેલી છે, એટલે એમાં તો આપણે બહુ દૂર જતો રહ્યો મારા ખ્યાલથી, એના કારણે એ કદાચ પોસિબલ હોય. તો એનીવેઝ આપણે વાત ફરીથી કરી લઈએ. હા દોસ્તો, અમને આ વાત કરી ગયા હતા પણ કદાચ ઓડિયોમાં ગ્લિચ છે એટલે અમે ફરીથી કરી રહ્યા છીએ. આ સેન્ટર છે, આ રોડનું સેન્ટર, સફેદ પટ્ટો દેખાય છે, આ રોડનું સેન્ટર. ત્યાંથી આ જે છે આ રોડનો કિનારો છે. સેન્ટરથી 12 મીટર દૂર કોઈ પણ વસ્તુ ને બનાવવાની પરવાનગી છે, એનાથી ઓછું ન હોવું જોઈએ. સોલિડ આરસીસી જેવો લાગે છે. હવે અડધો ફૂટ છે ખાલી અહીં રોડના કિનારાથી, અને આ રોડના મિડલથી કદાચ 6 મીટરની આસપાસ છે. હવે આ થાંભલો આ ક્યાં પહોંચે છે, તમે આ કેબલ જુઓ, આ 12 મીટરના ક્રાઇટેરિયા કેવું છે કે આ સામાન્ય લોકો માટે, નાગરિકો માટે આ ખતરા
આ સ્ટેટ હાઈવે છે. આ સ્ટેટ હાઈવે સાહેબ, વાહનો હંમેશા વાહનો પસાર થઈ જાય. બીજી વસ્તુ, આ 1990માં ની પરવાનગી લીધી છે. આજે આપણે પોલ જોઈ રહ્યા છે, એની પરવાનગી જયારે જામનગર જિલ્લો હતો તે ટાઈમમાં આની પરવાનગી લીધી છે આપણે ટાટા કેમિકલ્સે. તેથી એ પરવાનગીમાં પણ એક જ શરત છે કે 12 મીટર દૂર. આજે આ લોકો 2023માં કેબલ, અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની પરવાનગી લીધી, એમાં પણ એક જ નિયમ છે કે 12 મીટર દૂર નાખવાનું. હવે વિચાર કરો, કેટલા 90થી પણ આ લોકો પાલન તો નથી કરી. અધિકારીઓ જોઈ રહ્યા છે, કારણ કે અધિકારીઓ આરએનબી અધિકારી હમણાં રસ્તો પહોળો કર્યો ત્યારે એ લોકોના પોલ નથી નડ્યા, અને પોલ નડ્યા છે તો અત્યારે રસ્તાને આપણે તમે આગળ જોશો ને તો રસ્તાની અંદર છે, 2 ફૂટ અંદર. આપણે કિનારીથી આપણે હજી 1 ફૂટ દૂર તો છે અહીંયા, તો રસ્તાને 1 ફૂટ 2 ફૂટ અંદર છે. એટલે આ અત્યારે સતત અહીંથી ટ્રાફિક જઈ રહ્યું છે. આપણે આ 33 કેવી લાઈન અહીંયા કેબલ નાખ્યો છે, પેલી બાજુ પીજીવીસીએલ 11 કેવી છે. હવે અહીંથી જે પણ લોકો નીકળે છે, કાલ સવારે ગમે ત્યારે કોઈ એવું ગંભીર અકસ્માત થયો, આ પોલ પડી ગયા અથવા કેબલમાં વરસાદના કારણે કોઈ કારણે બ્લાસ્ટ થયો તો મોટું અકસ્માત સર્જાઈ શકે છે. અમારે એના માટે, કારણ મારું ગામ અહીંયા હમુસર છે, હું અહીંયા હમુસર રહું છું, મારે આ રોજનો રસ્તો છે. હાલો, અકસ્માત તો રોજ નથી થતા, કોક દી થશે, કોક દી એક વ્યક્તિને થાય ને કોક દી ન થાય.
સવાલ બીજો એ છે કે હું તો એવું કે જે નિયમો અને જે કાનૂન કાયદાઓ બનેલા છે એ પાલન કંઈક ને કંઈક કંઈક સમજી વિચારીને બનાવે છે, તો એનું પાલન કરવું હું તો માનું કે કંઈ થાય કે ન થાય, પણ જે કાયદા અને કાનૂન છે હિમાંશુ, એનું પાલન થવું જોઈએ. પછી અકસ્માતની રાહ જોઈને તો બેસાય નહીં.
એટલે એ એક સ્પેસિફાઈડ ગાઈડલાઇન્સ છે. મારી દ્રષ્ટિએ એ જે છે ને, એક સ્પેસિફાઈડ ગાઈડલાઇન છે કન્સ્ટ્રક્શનની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, સિવિલ એન્જિનિયરિંગની, જે કાંઈ તમે કહો એ. આ 12 મીટરનું તમે પાલન કરો એટલે મોટામાં મોટો અચરજ પમાડે એ વાત એવી છે કે 90ની સાલથી આ પાલન નથી થયું, આજકાલનું જ નથી થઈ રહ્યું એવું નથી. એટલે 90ની સાલથી જો અહીંયા જે રોડ પહોળો થયો છે તો ત્યારે આ કેમ હટાવવામાં આવ્યું? જયારે રોડ પહોળો થયો ત્યારે તો ડેફિનેટલી તમે કહી શકો કે હટી જવું જોઈએ.
હટવું જોઈએ.
અચ્છા, ઇન્ટરેસ્ટિંગ બીજું આપણે એ માર્ક કર્યું કે કેટલા બીજા ફાઈબર કંપનીના કેબલ્સ ને બધું લાગેલું છે અહીંયા.
આ જેમ કે કદાચ જીઓ નું હોઈ શકે કે જીટીપીએલ નું છે.
હા, જીઓ નું છે, જીટીપીએલ નું જે કાંઈ, પણ પોઈન્ટ એ છે કે એ ફોલો કેમ નથી થતી ગાઈડલાઇન્સ?
12 મીટર, 12 મીટર બધાને લાગુ પડે ને.
ગાઈડલાઇન્સ છે મયુર, ગાઈડલાઇન્સ છે. આજે આપણે માની લ્યો કે એક પત્રકાર તરીકે કોઈ કવરેજ કરવા ક્યાંય જાય છે તો એની ગાઈડલાઇન્સ છે કે તમારે તમારું આઈડેન્ટિટી કાર્ડ દેખાડવાનું છે, તમારે તમારું એક્રેડિએશન કાર્ડ દેખાડવાનું, આ ગાઈડલાઇન્સ છે.
હમ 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 હમ
તો એ આપણે એના વગર તો જઈ જ નથી શકતા ક્યાંય.
બિલકુલ નહીં.
એટલીસ્ટ ગવર્મેન્ટનો જે ઓલું હોય છે કે એક્રેડિએટેડ પત્રકારો જ અલાઉડ છે, બરોબર.
હા,
બીજા નંબરમાં કે તમે આજે ડ્રાઇવિંગ કરો રસ્તા ઉપર તો ગાઈડલાઇન્સ છે કે લાયસન્સ હોવું જોઈએ તમારી પાસે, તમારી પાસે પીયુસી હોવું જોઈએ, તમારે જે સ્ટોપના સિગ્નલ ઉપર હોય એમાં લાઈનમાં કદાચ તમારું વ્હીલ આવી ગયો તો સીધો 1500 નો દંડ આવે છે.
તો લાયસન્સ.
આ ગાઈડલાઇન્સ છે, પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ.
જો સિટીઝન્સ ગાઈડલાઈન ફોલો કરે છે, જે એક સિવિક ગાઈડલાઇન્સ છે, તો કન્સ્ટ્રક્શનની ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગાઈડલાઇન્સ આવડી મોટી કંપનીઓ ફોલો કેમ ન કરે? I think E advocate મેઘલબાનો
બહુ સાચી વાત છે.
ઈ પ્રશ્ન છે મેઘાબા હોટલનો કે ભાઈ, આ તમે ગાઈડલાઇન્સ કેમ ફોલો ન કરે? અને એ આ રસ્તે જાય છે એટલે ઈ જોવે છે, ભણેલા છે, એડવોકેટ છે, એટલે એ કે ગાઈડલાઇન્સ તમે કેમ ફોલો? આ એક બેઝિક પ્રશ્ન છે, બીજું કઈ છે નહીં જાજુ. અને આ તમે જોયું, આ ડિસ્ટન્સ તમે જુઓ, આ ડિસ્ટન્સ તમે જુઓ, આ નથી, આ 12 મીટરનું ડિસ્ટન્સ નથી. આ બહુ બહુ ક્લિયરલી ઇન્ડિકેટ થાય છે.
બિલકુલ. હવે દોસ્તો, અમે આગળ અમે જે એક ગોળાઈ છે જ્યાં આરસીસી નું બાંધકામ પણ થઈ રહ્યું છે, પાઇપલાઇન પણ નીકળી રહી છે, હે ને? તો એ અગેન એક, so there are so many violations of regulation. એ જે છે અમે થોડુંક વારમાં ત્યાં પહોંચવાના છીએ. આપને અમે ત્યાંથી અમે આપને ત્યાં અમારી સાથે ત્યાંથી જોડશું.
એટલે મેઘાબા, એ પૂછવું છે મારે, એટલે મારે એ પૂછવું છે, કંપની શું જવાબ આપે જ્યારે આ 12 મીટરની તમે જે પણ કઈ રજૂઆત હોય, કંપનીનો જવાબ શું છે એમાં?
એ કે
કંપની આપે છે એમાં જવાબ
કંપનીનો જવાબ કે અધિકારીઓનો શું જવાબ છે એમાં?
અધિકારી એમ કે છે, કંઈ પણ થયું, અકસ્માત થાય તો અમારી સાથે.
તો આ ટીઆરપી ગેમ ઝોન કે સુરત જેવી કોઈ ઘટના સકાલ સવારે બને, કેબલ્સ પાસ થઈ ગયા, શું જવાબદારી?
એટલે પછી જવાબદારી એમ શું જવાબદારી લેશો તમે, શું લેશો જવાબદારી?
એટલે એ તો I think blatant violation of guidelines.
એટલે હવે અન્ય એક પડાવ પર જઈએ છીએ, અમારી સાથે જોડાયેલા રહેજો.
શું છે આ દેવ?
આ કેબલ છે ટાટા કંપનીનું 33 કેવી નું, આટલા ઉપર પડ્યા છે. ઉપર ઉપરથી આ બધું છે. ગામમાંથી એમ જ આમ જ બહાર પડ્યા છે. પછી આગળ નિશાળ છે, નિશાળ કને એમાં છોકરા ભણે છે. આજે આ દેવપુરો ગામ છે, માલધારીઓની આવરો જાવરો રહીએ. હવે આ કેબલ આખું ઉપર જ પડ્યું છે, નથી અંદર જમીનમાં ડાયતું નથી કાંઈ. આ કદાચ લીક થાય ને કંઈક તૂટે કરે તો આનો જવાબદાર કોણ? આ 33 કેવી નું કેબલ છે આખું ટાટા કંપની નું. ઉપરથી હમણાં જ આપણે આગળથી જોયું ને આ જોયું, ઉપર જ પડ્યા છે કેબલ બધા. હવે આમાં કોક આવીને બીજો કોક બોરો બોરો મારે, કોક પાગલ હોય તો આમાં કંઈક કરે તો આનો જવાબદાર કોણ? મરી જાય.
તો દોસ્તો, હવે અમે એક જે બીજો પોઈન્ટ ત્યાંથી મેઘાબાનું કેવું છે કે બહુ સ્પષ્ટપણે આપણે જો તમને દેખાડી શકીશું એ જે પાઇપલાઇન આ કંપની ટાટા કેમિકલ્સ કાઢી રહી છે, કેમિકલ વેસ્ટ એમનું જે છે એ જે પાઇપલાઇન થ્રુ દરિયામાં નાખવાની વાત દરિયા એની જેની એમણે વાત કરી કે ભાઈ એને આમ પરમિશન લીધી છે, પણ જે સંબંધિત ગ્રામ પંચાયતોમાંથી જે પાઇપલાઇન નીકળતી હોય તે પંચાયતોની પણ એમને એનઓસી લેવી પડે અને શરતોનું પાલન કરવું પડે. એ જે આખો પ્રશ્ન છે શું છે આપણે મેઘાભાઈ પૂછીને દરમિયાન મેહુલને હું કહીશ, મેઘાભાઈ વાત કરશે મેઘાભાઈ આપણી સાથે, પણ દરમિયાન જે આ પાઇપલાઇનના દ્રશ્યો અને જે આ પેલું જે બાંધકામ છે જે આરસીસીનું એ પણ મેહુલભાઈ આપને દેખાડે ટેસ્ટ કરી અને હા મેઘાભાઈ, હવે આપણે જણાવો કે એનો જે આખો પ્રશ્ન તમારો.
ટાટા તમે પોલીસને પોલીસે લઈને આવ્યું હતું, કઈ ધમકાવો નહીં. અને આ લોકો અત્યારે આરસીસી એમ કે અમે બાંધકામ નથી કર્યું, આરસીસી છે બધું, બરાબર.
આરસીસી છે.
અને મોટા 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 પાઇપ છે, આ બધો કચરો ઠાલવા માટે. હવે મને એ નથી સમજાતું, પ્રધાનમંત્રી આવીને આપણા દરિયામાં દ્વારકાના દર્શન કરાવે છે અને આ જ દરિયામાં ટાટા કેમિકલ ઉદ્યોગ કચરો નાખે છે. એટલે આપણે જૂની જે આપણે પૌરાણિક જે વસ્તુ છે એને નાબૂદ કરવાનો ટાટા કેમિકલ એક તો કાવતરું કરી જ રહી છે. અને આ અત્યારે કેમિકલ કચરો નાખી જીવસૃષ્ટિ નાબૂદ કરે છે, ખેતીને નાબૂદ કરે છે, સરકારશ્રીને કોઈનું પાલન નથી કરતી. જે આપણે શરતો હોય તો એ કે શરતો પાલન નથી.
જે શરતો એ જમીન પાઇપલાઇન નાખવાની તમને છૂટ મળેલી છે, એ શરતોનું પાલન નથી. એવી કઈ કઈ શરતો છે પાલન નથી?
ઘણી બધી આ ટાટા કેમિકલ છે એવી છે ને, એક શરત એવી છે કે અહીંયાથી અમારે પંચાયતમાંથી ત્રણ પંચાયતમાંથી એક રસ્તો જાય છે. ત્રણ પંચાયતનો રસ્તો જાય છે, એક અમુસર, પાટલી અને આરામડા. અહીં રસ્તો જે ગાડા માર્ગ હતો, શરત નંબર 4 છે કે તમારે હયાત જે હક જે ગાડા માર્ગ હોય એની નાબૂદ નહીં, એના હકો રહેશે. અત્યારે અહીંયા આખી દિવાલ તમે જોઈ શકો, દિવાલ બને છે, આ એક નાબૂદ કરી દીધું. પછી આમાં
એટલે એ ગાડા માર્ગ એટલે આપણે સમજાય કે મૂળ જે જૂનો જે તે ગ્રામવાસીઓનો ચાલવાનો કાચો રસ્તો અથવા પાકો રસ્તો, પણ મૂળ એમનો રસ્તો
હા, એટલે જે તો આપણે રાજા સાહેબ.
રાજા સાહેબ.
અને બીજી આમાં ગૌચરની જમીન પણ અમારી ઘણી બધી છે ગ્રામ પંચાયતની. ગૌચરની જમીન પણ આ લોકોએ ખારી કરી. પછી ટાટા કેમિકલ જે અત્યારે ખેતીની જમીન છે ને એમાં આવેલી, એમાં એને પણ ખરાબ કરી નાખી. તો ઘણું બધું છે ને ટાટા કેમિકલ પોતાની દાદાગીરીથી અને અહીંયાના સ્થાનિક રાજકારણ સાથે લઈ અને પ્રજાને એનો હકનો ડામવાનું કામ કરી રહી છે.
એટલે આ એક મહત્વની વાત હતી જે અમારે તમારા સુધી પહોંચાડવી હતી કે અલગ અલગ જે પ્રશ્નો છે, અલગ અલગ સમસ્યાઓ છે જે ટાટા કેમિકલ્સ નામની કંપનીના કારણે ઓખા મંડળ આખા પંથકમાં આપણને જોવા મળે છે, સાંભળવા મળે છે, અનુભવવામાં પણ મળે છે, જેને લઈને સ્થાનિકો જે છે પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. પણ જેમ અમે સતત કહી રહ્યા છીએ, આવ્યા પછી પણ અમે જે જોઈ રહ્યા છીએ, અનુભવી રહ્યા છીએ એ છે કે કોઈ સાંભળવા વાળું છે નહીં. અમારું કામ છે એને સાંભળવું અને તમારા સુધી પહોંચાડવું, સત્તામાં બેઠેલા લોકો સુધી પહોંચાડવું, સરકારી અધિકારીઓ, રાજકારણીઓ અને તમામ જે આ મુદ્દાને લઈ અને જવાબદાર હોય તમામ પહોંચાડવું, એ કામ અમે અત્યારે કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અને અમે તો અપીલ કરીએ છીએ કે એન્વાયરમેન્ટને લઈને કામ કરતી જે સંસ્થાઓ છે, જે ગ્રીન ઓર્ગેનાઇઝેશન્સ છે, એ લોકો સુધી પણ અમે આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે તમે કમસે કમ જે છે આને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સુધી પહોંચાડો, કારણ કે જો કંપની પોતાની જવાબદારી સમજી અને એ રીતે વર્તન ન કરતી હોય અને સરકાર આ ખડા ખાન કરતી હોય તો આજે એના લોકો છે જશે ક્યાં? એ સવાલ બહુ મોટો છે. એટલે આ વાત જે છે એનો અમે આ જે એક મુદ્દો છે એનો અત્યારે અમે ચર્ચાનું સમાપન કરીએ છીએ. આશા રાખીએ છીએ કે આ જાણકારી તમારા સુધી બરોબર પહોંચી છે. તમારા વિચારો કોમેન્ટ દ્વારા અમને લખીને જણાવો. વાતચીત પસંદ આવેલી હોય, જાણકારી તમારા સુધી પહોંચી, તમને ગમી હોય તો પછી ચેનલને, વિડીયોને લાઈક કરો, એની લિંકને બને એટલી શેર કરો. અને આ ચેનલ આપનું છે ગુજરાત, એ ગુજરાત અને ગુજરાતીઓ માટે કામ કરતી ચેનલ છે, તો એને સબસ્ક્રાઇબ કરો અને આપની આસપાસના લોકો પાસે પણ કરાવો એવી આપને વિનંતી છે. આપ સૌ મારી સાથે જોડાયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. નમસ્કાર.